ભરૂચ જિલ્લામાં સોશિયલ મીડિયા પર ઘણા વિડીયો અને મેસેજ આગની જેમ ફેલાઈ રહ્યા છે અને આ વિડીયો મેસેજમાં વિવિધ ગામોમાં ચોર ટોળકી ત્રાટકી હોવાનો ઉલ્લેખ છે. જંબુસર હોય, આમોદ હોય, વાલિયા હોય, હાંસોટ હોય કે નેત્રંગ હોય, તમામ તાલુકાના ગામોમાં લોકો ચોર અંગે ફરી રહેલા વાયરલ મેસેજથી ફફડી રહ્યા છે, જેને કારણે અજાણ્યા ઈસમોને ગામમાં આવતા અટકાવવામાં આવી રહ્યા છે. ચોરનો ડર લોકોમાં એટલો ઘર કરી રહ્યો છે કે હવે અજાણતામાં તેઓ નિર્દોષ લોકો પર હુમલો કરી રહ્યા છે. આવો જ બનાવ વાલિયામાં પણ પ્રકાશમાં આવ્યો હતો. વાલિયામાં નોકરીએ જઈ રહેલ યુવાન પર કેટલાક લોકોએ હુમલો કરી ગાડીમાં તોડફોડ પણ કરી હતી. તો આ તરફ નેત્રંગમાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીને ચોર સમજીને માર મારવામાં આવ્યો હતો. બીજી તરફ વિવિધ ગામમાં લોકો રાત્રિના સમયે ઉજાગરા પણ કરી રહ્યા છે અને ચોર ચોરી ન કરી જાય તે માટે રાત્રિનો પહેરો ભરી રહ્યા છે. આ અગાઉ નર્મદા જિલ્લામાં પણ ચોર સમજીને એક સાધુને માર મારવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ પણ લોકોને સતર્ક રહેવા અને સોશિયલ મીડિયા પર ફરી રહેલા મેસેજથી ગેરમાર્ગે ન દોરાવા અપીલ કરી રહી છે. પોલીસ દ્વારા લોકોમાં ઘર કરી ગયેલ આ ડરને દૂર કરવા કાર્યવાહી કરવામાં પોલીસ દ્વારા લોકોમાં ઘર કરી ગયેલ આ ડરને દૂર કરવા કાર્યવાહી કરવામાં આવે એ હવે જરૂરી બન્યું છે. આવી પરિસ્થિતિમાં કોઈ પણ શંકાસ્પદ પરિસ્થિતિ કે વ્યક્તિ જણાય તો પોલીસને તુરંત જ સંપર્ક કરવો જોઈએ.